વડોદરા જિલ્લાના સાવલી નગર અને તાલુકામાં ઈદ ઉલ ફિત્રની મુસ્લિમ બિરાદરો દ્વારા ભારે ઉત્સાહ, ઉમંગ અને શાંતિપૂર્ણ તેમજ કોમી એખલાસ ભર્યા વાતાવરણમાં ઉજવણી. તો ઈદગાહ ખાતે ઈદની નમાજ પઢી એકબીજાને ગળે મળી ઈદની શુભકામનાઓ પાઠવી હતી. તો ઇસ્લામ ધર્મના પાંચ મુખ્ય ફર્ઝ પૈકી એક પવિત્ર રમજાન માસના રોજા રાખીને મુસ્લિમોએ અલ્લાહની બંદગી કરી હતી. સંધ્યાએ ચાંદના દર્શન કરી ઈદ મનાવી હતી. વહેલી સવારથી જ તાલુકાના મુસ્લિમ બિરાદરો નવા કપડાં પહેરીને, ખુશ્બુ છાંટીને ઈદગાહો તેમજ મસ્જિદોમાં ઉમટી પડ્યા હતા. મસ્જિદમાં ઈદ ઉલ ફિત્રની વિશેષ નમાજ અદા કરીને ઈદની ઉજવણી કરવામાં આવી હતી. સાવલી શહેર તેમજ પંથકના ગોઠડા, મંજુસર, ટુંડાવ, કરચિયા, રાણિયા, પાલડી, લસુંદરા, ડેસર, પાંડુ સહિતના મુસ્લિમ વસ્તીવાળા ગામોમાં પણ મુસ્લિમ બિરાદરોએ ભારે ઉત્સાહ અને કોમી એખલાસ ભર્યા વાતાવરણમાં ઈદની ઉજવણી કરી. આ પ્રસંગે સાવલી ઈદગાહ મેદાન પાસે સ્થાનિક ધારાસભ્ય કેતન ઇનામદારે પણ મુસ્લિમ બિરાદરોને ઈદની શુભકામનાઓ પાઠવી. વેળાએ ભારે કોમી એખલાસના દ્રશ્યો સર્જાતા. ઈદની નમાજ બાદ કોમી એકતા દર્શન, દેશની ઉન્નતિ અને સમગ્ર દેશમાં ભાઈચારો જળવાઈ રહે અને ભારત દેશ વિશ્વગુરુ બને તે માટે દુઆ એ ખાસ ગુજારવામાં આવી હતી. તાલુકાના તમામ મુસ્લિમ બિરાદરો ઈદની ઉજવણીમાં વ્યસ્ત જણાતા હતા અને ભારે ભક્તિભાવભર્યા વાતાવરણમાં, શાંતિપૂર્ણ વાતાવરણમાં ઈદનું પર્વ સંપન્ન થયું હતું. સાવલી પોલીસે પણ સુંદર બંદોબસ્ત જાળવ્યો હતો.
રમઝાન મહિનાના 30 રોજા પૂરા થતાં આજ રોજ ઈદ ઉલ ફિત્રનો પવિત્ર તહેવાર હોવાથી સમગ્ર મુસ્લિમ સમાજ અહીંયા ઈદગાહના મેદાનમાં એકત્ર થઈને પવિત્ર નમાજ અદા કરી છે અને દેશની સુખ, શાંતિ અને એખલાસ માટે કામના કરી છે. અને આ શુભ પ્રસંગે આજના પવિત્ર દિવસે સાવલીના ધારાસભ્ય કેતનભાઈ ઇનામદાર પણ અહીંયા ઉપસ્થિત રહ્યા છે અને સબને શુભેચ્છા પાઠવી છે અને અમે બી બધા દરેકને શુભેચ્છા પાઠવીએ છીએ.
ઇકબાલ લુહાર, CN24 news, Savli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.